Mehsana વડનગરમાં પ્રવાસન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. વડનગરમાં ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહરનો આનંદ માણવા આવેલા પ્રવાસીઓને બૌદ્ધ મોનેસ્ટ્રીની મુલાકાત દરમિયાન અંદર અને બહારથી તાળું મારી દેવામાં આવ્યું. જોકે સ્થાનિક લોકોએ સિક્યુરિટી ગાર્ડને શોધી કાઢી તાળું ખોલાવ્યું, જેથી પ્રવાસીઓ બહાર નીકળી શક્યા. આ ઘટનાએ વડનગરના પ્રવાસન વિભાગની નબળી વ્યવસ્થાપન અને જવાબદારીના અભાવને ઉજાગર કર્યા છે.
અમે અહીંયા બુદ્ધિસ્ટની જે છે ને કેવ, ત્યાં જોવા આવ્યા હતા. ગયા ત્યારે ખુલ્લો જ હતો ગેટ, પણ પછી અંદર ગયા જોવા તો કોઈ અંદર બહારથી લોક મારીને જતા રહ્યા.
તમે કોને જાણ કરી તો આ દરવાજો ખુલ્યો?
પછી અહીંયા જે રોડ ઉપર એક ભાઈ જતા હતા, એમને અમે રિક્ષાવાળા ભાઈને કીધું કે આ લોક ખોલાવો, તો એમણે બે બધાના ફોન કરી બોલાયા, પછી લોક ખોલાયો.
ભાઈ, અહીંયા આગળ મારા અમદાવાદથી બે પ્રવાસીઓ આવેલા હતા, બૌદ્ધ મોનેસ્ટરીની અંદર જોવા માટે આવેલા. એ અંદર ફરતા હતા ત્યારે બહારથી કોઈએ તાળું મારી દીધું અને અંદર એ લોકો ભરાઈ ગયા અને મને જાણ થઈ એટલે હું તાત્કાલિક અહીંયા આગળ આવ્યો અને આ બેની મને બહાર કઢાયા છે.